બરોડા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજીએ તેમના પર થયેલા આક્ષેપો મામલે પત્રકાર પરિષદ યોજી આક્ષેપોને સાબિત કરવા માટેનો પડકાર ફેંક્યો હતો. આ દરમિયાન તેમણે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારનું પણ નામ લીધા વગર તેમના પર અનેક આક્ષેપો અને પ્રહારો કર્યા હતા. બરોડા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજીએ આજે vadodara શહેરમાં પત્રકાર પરિષદ યોજી તેમના પર કરવામાં આવેલા આક્ષેપોને સાબિત કરવા માટેનો પડકાર ફેંક્યો હતો. રાજપુર દૂધ મંડળીમાં બનાવટી ગ્રાહકના નામે ગેરરીતિ બરોડા ડેરીના ડિરેક્ટર દ્વારા કરવામાં આવતી હોવાના ગંભીર આક્ષેપો થયા હતા. આ મામલાને લઈને આજે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં આ અંગેના પુરાવા રજૂ કરવા માટે કુલદીપસિંહ રાઉલજીએ આક્ષેપ કરનારાઓને જણાવ્યું હતું કે તેમણે આ સાથે પત્રકાર પરિષદમાં સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારનું નામ લીધા વગર તેમના પર આકરા પ્રહારો કર્યા હતા.
સાવલીના ધારાસભ્ય કોને તમને બધાને ખબર છે. ધારાસભ્ય કોને તમને ખબર, તાલુકામાં ધારાસભ્ય કોણ હોય, ડભોઈનું નામ બોલું. ધારાસભ્ય, હું એવું કહું છું કે ધારાસભ્ય વિરુદ્ધમાં મારા એ મારા વિરુદ્ધ જાહેરમાં મારા વિશે ગમે તેમ બોલે છે, ગમે તેમ વર્તન કરી રહ્યા છે, તો મને એમને દર ત્રણ ચાર મહિને અંતરાત્મા જાગે, તો આજે મને બી અંતરાત્મા જાગ્યો કે મારે હવે કંઈક બોલવું પડશે. નહીં તો પ્રજામાં એક મેસેજ છે, કુલદીપસિંહ કેમ બોલતા નહીં, ખોટા છે. મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને પણ એવું થશે કે કુલદીપસિંહ કેમ નહીં બોલતા. કુલદીપસિંહ જોડે અડી અડીખમ અમે બે હજાર નવથી ડિરેક્ટર બનાવતા આવતા આવ્યા છે, તો મારે પણ એમની સાથે રહેવું પડે. એમના સુખ દુઃખમાં કંઈ બી તકલીફ હોય, police ફરિયાદ થઈ, અડીખમ ઊભો છું. હું પણ વકીલ છું, વકીલાતની ભાષામાં પણ એમની સાથે અડીખમ ઊભો રહ્યો છું અને ઊભો રહેવાનો છું. હું એવું કહું છું કે તમે મારી સાથે સીધી વાત કરો, તમને કંઈ તકલીફ હોય મને સીધી વાત કરો ને. તમે વાયા તમારા માણસોને મળતિયાઓને મોકલીને પ્રમુખ મંત્રી ધમકાવવાની જે વાત કરી રહ્યા છે એ તમે બંધ કરો. એની સામે હું અવાજ ઉઠાવીશ અને ઉઠાવતો રહ્યો છું ને રહીશ. મારે લડવાનું કન્ફર્મ છે. હું ચૂંટણી બરોડા ડેરીની નિયામક મંડળની લડવાનું છું, લડવાનું છું, લડવાનું છું, એ કન્ફર્મ છે. અને મારી તૈયારી ફૂલ પ્લેસમાં ચાલે છે. મને મારા પશુપાલકો, દૂધ મંડળીના પ્રમુખ મંત્રી ઉપર પૂરેપૂરો ભરોસો છે કે હું બે હજાર પચીસમાં બરોડા ડેરીની નિયામક મંડળની પાંચમી વખત ચૂંટાવાનો છું, ચૂંટાવાનો, ચૂંટાવાનો. કારણ કે દૂધ મંડળીના પ્રમુખ મંત્રીના કાયમ વચ્ચે રહ્યો છું અને સારા નરસા પ્રસંગ હોય, અડધી રાતે મદદરૂપ થવા જેવું કંઈ બી કામ હોય, એવું નહીં ખાલી મત પૂરતું. તમે દૂધ મંડળીના પ્રમુખ મંત્રી પૂછો, મારે એવો ગરાબો છે, એમના ફેમિલી સુધી મારે એટલો ગરાબો છે કે મારે એટલો બધો નજીકનો સંબંધ છે કે મારી સાથે અડીખમ રહેવાનો, એને મારે પૂરેપૂરો વિશ્વાસ.
તેમણે રેતી ખનનનો મુદ્દો હોય કે સાવલી નગરપાલિકામાં ભ્રષ્ટાચારનો મુદ્દો હોય, કોન્ટ્રાક્ટરનો મુદ્દો હોય કે આ પ્રકારના મુદ્દાઓમાં અનેક પ્રકારના ગંભીર આક્ષેપો ધારાસભ્ય પર કર્યા હતા. આગામી સમયમાં બરોડા ડેરીના નિયામક મંડળનું ઇલેક્શન આવી રહ્યું છે, જેને લઈને આ પ્રકારે ધારાસભ્યોના મળતિયાઓ દ્વારા આ તમામ વસ્તુ કરવામાં આવી રહી હોવાની વાત તેમણે કરી હતી.
સાવલીમાં રેતી ખનન જિલ્લા સંકલનની મિટિંગ થાય છે દર મહિને. તમે કોઈ દિવસ આ અમારા સાવલી તાલુકાના ધારાસભ્ય રેતી ખનન બાબતે કોઈ દિવસ બોલતા જોયા છે?
રેતી ખનન એ પાયે ચાલી રહ્યું છે કે કોટનાથી લઈ ફાજલપુર, ખાંડી, જાલમપુરા, પોઈચા કનોડા, ભાદરવા, જૂના શિહોરા બેફામ રેતીનો ધંધો થઈ રહ્યો છે. એમાં હું સીધે સીધે હું કહું, ધારાસભ્યમાં ભાગીદાર છે. ધારાસભ્યના ઓથા હેઠળ આજે ટીમ પણ જ્યારે રેડ પાડવા આવે છે, ટીમને પણ મારામારી કરવામાં આવતી હશે. તમે મીડિયાના માધ્યમથી તમે જોયું હશે, જોયું છે ને? ભાદરવા માટે કેટલી વખત તમે જોયું હશે, કેટલી વખત રજૂઆત એ લોકોને બીચો બીચ મહીસાગર નદીમાંથી પણ સ્કેચિંગ કરીને રેતી કાઢવામાં આવે છે. મારું ખાણી જુઓ, જાલમપુરા જુઓ, પોઈચા, ભાદરવા હોય તો આજે તમે જુઓ પચાસથી સાઠ ડમ્ફરો પડે છે. એમાં એક પણ જગ્યાએ રોયલ્ટીની ધારાસભ્યનો હાથ, એટલે રેતી ખનન માફિયા પણ બેફામ થઈ ગયા છે. હું વાત કરીશ સાવલી નગરપાલિકામાં બી જુઓ કેટલો ભ્રષ્ટાચાર. પેલા તળાવનું બ્યુટિફિકેશન ત્રણ ત્રણ વખત ખાતમુહૂર્ત થઈ ગયું, તમે જુઓ એટલું ગટર થઈ ગઈ થઈ, એકલી ગટર. હમણાં તમે જોયું છે કે સત્યાવીસ દુકાનો બાંધી સાડા ત્રણ લાખ રૂપિયા એક એક દુકાનને ઉઘરાવવામાં આવ્યા. એ સરકારી જમીન ઉપર જગ્યા થઈ ગયા તો સાડા ત્રણ લાખ રૂપિયાની પાવતી એક પણ વ્યક્તિને, એક પણ દુકાનદારને આપવામાં આવી નથી. ધારાસભ્ય ખાતમુહૂર્ત કરી આવ્યા છે તો પાવતી નથી આવતી, પૈસા ગયા ક્યાં? એ પણ એક તપાસનો વિષય છે. સાવલીથી સાકરદાનો રોડ, સાવલીથી ગોપાલપુરી મહારાજના ઘર સુધી આજે પણ બે દોઢ કિલોમીટર રોડ બન્યો નથી અને સાકરદાવાળા રોડ આજે પણ ખાડા થઈ ગયા છે. એક જ કોન્ટ્રાક્ટર, શિવાલય કોન્ટ્રાક્ટર, એની ક્વારી ચાલે, એમાં ભાઈ પણ ભાગીદાર પાથલાબાઈને, એટલે બધામાં ભ્રષ્ટાચાર સૌથી વધારે તો ભ્રષ્ટાચાર થતો હોય તો સાવલી તાલુકામાં. ગ્રાન્ટ લખાય બધી જ જગ્યાએ ભ્રષ્ટાચાર સાવલી તાલુકામાં થઈ રહ્યો છે, એ નહીં દેખાતો. સાવલી તાલુકાનું ભલું કરવાનું તમને સાવલી તાલુકાના પ્રતિનિધિ તરીકે આ તાલુકાની પ્રજાએ તમને ચૂંટી છે. ડેરીમાં તમે અમારા અમે ડેરીમાં ડિરેક્ટર તરીકે ચૂંટાઈને આવ્યા છે. ડેરીનો કોઈ પણ પ્રશ્ન હોય, હું તમને ફરીથી કહું છું, police સ્ટેશન જવાનું કે જિલ્લા સ્તર જવાનું મને સમજાવો. એમને એક મગજમાં એવું થઈ ગયું છે કે આ તાલુકામાં કુલદીપસિંહ મારી સામે વિધાનસભાની ચૂંટણી લડે બે હજાર બાવીસમાં, ત્યારથી અમારે બે બનાવ છે. હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયો, પાર્ટી પાર્ટીનું કામ કરું છું, છતાં પણ મને એમને એ ધારાસભ્ય પણ અમુક જગ્યાએ મિટિંગમાં નહીં આવવા માટે એમના પ્રમુખ મંત્રી કે જે સંગઠનના હોદ્દેદાર છે એમને સૂચના કરે કે કુલદીપસિંહ ફોન નહીં કરતા. મને બધું ખબર છે, પણ હું પાર્ટીના સી આર પાટીલ સાહેબે મને જોડ્યો છે ત્યારથી એક પાર્ટીના કાર્યકર તરીકે કામ કરતો આવ્યો છું. એમને એવું છે કુલદીપસિંહ મારી સામે વિધાનસભા લડ્યા, એનું બદલું હું ડેરીમાં કેવી રીતે લઉં એ બાબતે તે જ્યારના ઠરાવ ઉઘરાવવામાં ત્યારથી મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને ડરાવી રહ્યા છે. પણ મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રી અડીખમ છે, મારો પશુપાલન અડીખમ છે, સભાસદ અડીખમ છે, અને એમની સાથે કુલદીપસિંહ રાહુલજી ચોવીસ કલાક અડીખમ ઊભા રહેવાના છે, રહ્યા છે. એટલે મારો દૂધ મંડળીના પ્રમુખ મંત્રી તમે કેટલું ગમે એટલું police દ્વારા દબાણ કરાવશો, ગમે તમે દબાણ કરશો, પણ હટવાનો નથી, ડરવાનો નથી, હિંમતથી મારી સાથે રહેવાનો છે, રહેવાનો છે, રહેવાનો છે.
ધારાસભ્ય તરીકેની ચૂંટણી તેમની સામે લડ્યા બાદ બરોડા ડેરીના ચૂંટણીમાં બદલો લેવાની મંશા હોવાની પણ વાત તેમણે ઉમેરી હતી.
સાવલીમાં કોણ ધારાસભ્ય? સાવલીના ધારાસભ્ય કોણ તમને બધાને ખબર છે.
બે હજાર જ્યારે પણ તમે જોયું હશે કે બે હજાર એકવીસથી ભાઈ બરોડા ડેરીની પાછળ પડ્યા હશે. તમને ખબર છે, બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણી લડ્યો. બે હજાર એકવીસ પહેલા કોઈ દિવસ ડેરીની, બે હજાર નવમાં હું અપક્ષ તરીકે ડેરીમાં ડિરેક્ટર થયો, બે હજાર બારમાં ડિરેક્ટર થયો ત્યારે ધારાસભ્ય નતા. બે હજાર બારથી બે હજાર વીસ સુધી સાથે હું એમની સાથે કામ કર્યું તો બરોડા ડેરી સાવલી ડેસરમાં ભ્રષ્ટાચાર નહોતો થતો કે ડેરીમાં ભ્રષ્ટાચાર નહોતો થતો. જ્યારે મને મેં બરોડા વિધાનસભાની ચૂંટણીમાં નક્કી કર્યું કે બે હજાર બાવીસમાં મારે ઉમેદવારી કરવી છે, ત્યારે બે હજાર એકવીસમાં જ્યારે તૈયારી કરી ત્યારે ભાઈ બે હજાર એકવીસમાં આપ બધાને ખબર છે કે બે હજાર એકવીસથી આજ દિન સુધી Baroda dairy Baroda dairy Baroda dairy કરી રહ્યા છે. પણ પાંચ ત્રણ ચાર વર્ષથી બરોડા ડેરીમાં કેટલા એ લોકો કોઈ શોધી શક્યા? મને કહો.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.